આ તમે જોઈ શકો છો, આ છે ઝઘડિયા તાલુકાનું છેલ્લું ગામ કેસરવા, એ જ્યાં ગ્રામજનોએ વારંવાર આ લોકોને તંત્રને રજૂઆત કરી છે, ભાજપના નેતાઓને રજૂઆત કરી છે. આ જે તમે જોઈ શકો છો સ્કૂલની દિવાલને અડોળ આ ટીસી છે અને એની નીચે આ પાણી. હવે અહીંયાથી રોજ સ્કૂલે જે બાળકો આવે છે, હવે આના લીધે આ ટીસી અને પાણી અહીંયા હોવાના લીધે, રસ્તા પર હોવાના લીધે જો કદાચ આ અર્થિંગ બર્થિંગ લાગે તો સીધું કરંટ લાગવાની પૂરેપૂરી શક્યતાઓ છે. એટલે આ ગામના આગેવાનો પણ આપણને કહે છે.
સાહેબ, અમે રજૂઆત કરવા જઈએ તો એ લોકો આ બાબતને અમે પંચાયતમાં બી જાણ કરીએ, તાલુકા પર જાણ કરીએ તો એ લોકો અમને વારંવાર કહે છે કે તમે અમારી પાર્ટીના માણસો નથી એટલે તમારે કોઈ રીતે તમને આપવાની નહીં.
ગામમાં બી જતા જતા કેવું છે.
એ રીતના અમને જવાબ મળે છે સાહેબ.
તમે કોને રજૂઆત કરી હતી આગળ?
આગળ તો અમે રીતેશભાઈ આવ્યા, એમને પણ જાણ કરી હતી, પછી આ બોર છે એની પણ જાણ કરી, તો કાર્યકર્તાઓને કીધું કે કરી દેજો, પણ એ કહેવા પૂરતું કે છે, બાકી તો બધું
એટલે માત્ર વિકાસ ખાલી એમનો ચોપડા પર છે, બાકી અહીંયા ગામડોમાં વિકાસ નથી.
ચોપડા પર હા
આના માટે જ આપણે પરિવર્તન લાવવા માટે આપણે આમ આદમી પાર્ટીમાં જોડાઈ અને આપણા Chaitarbhai વસાવાને મજબૂત કરવાના છે અને આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં 100% આપણે પરિવર્તન લાવવાનું છે.
જોડાવાનું સહકાર આપવાનો.
નહીં તો આ લોકો કોઈ પણ દિવસ સુધારવાના નથી, એમને તો માત્ર એમના જ વિકાસની પડેલી છે.
આ લોકો બધા અંગ્રેજ સરકારનું બિયારણ મૂકીને ગયા એ જ છે સાહેબ.
સાચી વાત છે, સાચી વાત છે. ગોરા અંગ્રેજો ગયા અને હવે કાળા અંગ્રેજો આવી ગયા.
સાચી વાત.
બરાબર.
એવું કામ છે તો સમસ્યા વધારે આવી રહી જ છે.
એ સાહેબ, એ લોકોએ માટલાનું નિશાન રાખ્યું હતું, પણ અમારે આ ફળિયામાં તો માટલા બધા કોરા જ રહે છે. અહીંયા એક જે બોર છે ને એની પણ અમે જાણ કરી હતી, તો એ લોકોએ ઉપર છેલ્લું કહી દીધું કે કરી આપીશું, પણ તમા હવે એ નષ્ટ થઈ જવાની તૈયારીમાં.
હા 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 હા.
આ પેલું બનાવી એના પરથી ચડી જાય છોકરાઓ.
એટલે આ ગામડામાં કોઈ જાતનો વિકાસ જ નહીં, નહીં લાઇટના ઠેકાણા, નહીં
કશું નથી,
એટલે એટલા ફળિયામાં બધા પ્રકારનો વિકાસ કરવો, પણ આ ઉપલું ફળિયું ખરું ને,
રસ્તાના ઠેકાણા.
આખો વંચિત છે,
હા હા વિકાસ.
હા વંચિત, એ આપણા વાળા નહીં એવું છે.
આખો ફળિયો વંચિત છે.
આ એક બોર છે સાહેબ, જુઓ
આ કચરો આના
હા હા હા
આ તૈયાર બોર છે, પાણી પાવરફુલ થાય છે.
પરથી ચડી જાય છે
હા હા. આ બોર છે અહીંયા ને?
અહીંયા આજે પથ્થર ભેગા કર્યા છે,
હા, પથ્થર મૂકેલા છે, એ બોર છે.
હા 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 હા.
આખો ફળિયાનો એક જ બોર છે,
એવું
આખા ફળિયાનો એક જ બોર છે.
એ બી મોટર
એ બી હવે અહીંયા ગાડી બોર છે, હવે ઢાંકેલો છે.
એવું. તો આને કેવી રીતના તમે એ કરો?
મોટર જ બળી ગઈ, મોટર જ
એવું.
મોટર બળી ગઈ છે
હા હા હા.
કોઈ મતલબ કે આખો ફળિયો વંચિત છે એમ કહેવાનો મતલબ.
તો એ લોકોએ જાણ કરી, પણ આ તો સાહેબ અમે
કેટલા સમયથી છે આ પ્રશ્ન?
ચોમાસું થઈ ગયું. ચોમાસું
એવું.
ચોમાસું એટલે માનો ને વરસ થઈ ગયું.
ઘરના ટોટા લાવી લાવીને એક વર્ષ થઈ ગયું.
આ જે વિકાસની મોટી મોટી વાતો થાય છે, આ ગામના લોકો આ પાણી માટે વલખા મારી રહ્યા છે. આ બોરની હાલત તમે જોઈ શકો છો, ઘણા સમયથી મોટર બળી ગઈ છે, પરંતુ અહીંયા નથી કોઈક મોટર ઉતારવામાં આવી કે નથી કોઈક વ્યવસ્થા કરવામાં આવી.
બોરને ઢાંકી રાખવામાં આવેલો છે.
આ છે આ ભાજપના રાજમાં ગામડાઓનો વિકાસ.
અમે સાહેબ આજે ટાંકી બનતી હતી ને તો અમે મજૂરી કરીને ટોટા ગોઠવી ગોઠવીને પાણીથી આ ટાંકા બન્યા, પણ અમારું પીવાનું આ પૂરું થઈ ગયું.
આ બોરની હાલત તમે જોઈ શકો છો.
હંતાડી મૂકેલું.
એ જ બાજુ
આ બોર છે, એટલે ઢાંકી મૂક્યું.
હવે
5-6 24 કલાક ચાલે તોય પૂરું નહીં થતું સાહેબ.
આ ખુલ્લા બોરમાં કાલ ઉઠીને કોઈક નાનું છોકરું ફસાય કાં તો કોઈ પણ ઘટના ઘટે તો
હા, જતું રે.
જાનવર ફસાઈ જાય.
એના માટે જવાબદાર કોણ? આ તમે જોઈ શકો છો, નથી કોઈક સેફટી રાખવામાં આવી, બસ આડેધડ પથરા મૂકીને. અને આ કેટલા કેટલા સમયથી મોટર બળી ગઈ છે?
આ તો સાહેબ લગભગ
એક વરસ થઈ ગયું, વરસ થઈ ગયું.
એક વર્ષ કરતા વધારે સમય કરતા પણ આ મોટર બળી ગઈ છે ને આ વિસ્તારના લોકો સતત પાણી માટે વલખા મારી રહ્યા છે. ત્યારે સરકાર આજે મોટી મોટી પાણીની યોજનાઓ, અમે આમ કરી નાખ્યું, તેમ કરી નાખ્યું, માત્ર વાતો છે. વિકાસના નામે આદિવાસી વિસ્તારોના ગામડાઓમાં મીંડું છે.
આ સાહેબ રાજા હોય અહીંયા જે
ત્યારે આ જે વાસ્તવિકતા છે એ અમે તમારી સમક્ષ વર્ણવીએ છીએ. માત્ર ને માત્ર વિકાસની વાતો થાય છે, પરંતુ વિકાસના નામે વિનાશ જ કર્યો છે આ ભાજપની સરકારે. માટે લોકોને અમે કહેવા માંગીએ છીએ, આવનાર દિવસોમાં જાગૃત થઈ જાઓ. ભાજપના લોકોને, ભાજપની જે સત્તા છે એના મૂળિયા ઉખેડી ફેંકો, તો આવનાર દિવસોમાં ખરા અર્થમાં આપણો વિકાસ જો કરવો હશે તો એમાં ધારાસભ્ય શ્રી Chaitarbhai Vasava જેવા લીડરોને આપણે મજબૂત કરવા પડશે. ઢાંકી દો
રાખી
આમાં છે ને, તમે ગંભીરતા રાખો, નહીં તો
પેલું આ પ્લાસ્ટિક મૂકું પથરો નહીં,
આમાં કોઈ નાનું બાળક રમતું રમતું આવે અને ફસાઈ જાય તો સીધું અંદર જ જતું રહે, આની કોઈ સેફટી નહીં.
જતું રે, જતું રે.
અને આ સ્કૂલ નજીક છે.
અને આ સ્કૂલ છે, સ્કૂલ નજીક છે, સ્કૂલની બાજુમાં આ રીતના
હા, સ્કૂલ બાજુમાં છે.
ફૂલ બાજુમાં
ખુલ્લો બોર રાખીને જે આ લોકોએ જીવને જોખમમાં મૂકવાનું કામ કર્યું છે એ ખરેખર એક શરમજનક બાબત છે. આ બહુ ગંભીર બાબત છે. તમે જોઈ શકો છો, આ છે ઝઘડિયા તાલુકાનું છેલ્લું ગામ કેસરવા, કે જ્યાં ગામજનોએ વારંવાર આ લોકોને તંત્રને રજૂઆત કરી છે, ભાજપના નેતાઓને રજૂઆત કરી છે. આ જે તમે જોઈ શકો છો, સ્કૂલની દિવાલને અડોળ આ ટીસી છે અને એની નીચે આ પાણી. હવે અહીંયાથી રોજ સ્કૂલે જે બાળકો આવે છે, હવે આના લીધે આ ટીસી અને પાણી અહીંયા હોવાના લીધે, રસ્તા પર હોવાના લીધે જો કદાચ આ અર્થિંગ બર્થિંગ લાગે તો સીધું કરંટ લાગવાની પૂરેપૂરી શક્યતાઓ છે. જેનાથી ગ્રામવાળાઓએ ઘણીવાર રજૂઆતો કરી, પરંતુ આ લોકો કોઈ ધ્યાન નથી આપતા. એટલે આ ગામના આગેવાનો પણ આપણને કહે છે.
સાહેબ અમે રજૂઆત કરવા જઈએ તો એ લોકો આ બાબતને અમે પંચાયતમાં બી જાણ કરીએ, તાલુકા પર જાણ કરીએ તો એ લોકો અમને વારંવાર કહે છે કે તમે અમારી પાર્ટીના માણસો નથી એટલે તમારે કોઈ રિક્વેસ્ટ અમને આપવાની નહીં.
ગામમાં બી જોતા જોતા કેવું છે.
એ રીતના અમને જવાબ મળે છે સાહેબ.
તમે જોઈ શકો છો, આ સ્કૂલ છે તેમ છતાં આ રસ્તો છે, નથી કોઈ લાઇટના ઠેકાણા, નથી કોઈ રસ્તાઓના ઠેકાણા. અને આ લોકોની રજૂઆત એવી છે કે આ ટીસી છે તે ખરેખર અંદર હોવી જોઈએ, કારણ કે આ છોકરાઓ છે ને દિવાલ પર પણ ચડતા હોય છે ગામના, અને અહીંયાથી આ નાના નાના ભૂલકાઓ રોજ અહીંયા સ્કૂલે આવે છે. હવે અને આ સ્કૂલના છોકરાઓ અહીંયા પાણીમાં રહીને જ આવે છે, ખાબોચિયામાં રહીને.
લાઈટના થાંભલા સોફાના ગાંઠિયા છે. આ તો બધું ખાબડાયું
અને આ જે હા,
આ તો હમણાં પૂર્યું સાહેબ.
અમે જાતે.
અને આ ટીસી નું જે છે અર્થિંગ, જો કદાચ અહીંયા કરંટ બરંટ લાગે તો આ છોકરાઓના જાનને પણ જોખમ છે, અહીંયાથી પસાર થતા લોકોના જીવને પણ જોખમ છે. અને આ રસ્તો જાતે આ લોકોએ, ગામના લોકોએ બનાવેલો છે. તમે બનાવ્યો છે ને રસ્તો?
આ બધા મળીને પૂર્યું
હા, બધું
ભેગા થઈને બનાવ્યું.
છે. આ બધું ભેગું થઈને પૂર્યું છે.
ગઠણ ઉપર પાણી હતું.
અને આ લોકો, તમે કોને રજૂઆત કરી હતી આગળ?
આગળ તો અમે રીતેશભાઈ આવ્યા, એમને પણ જાણ કરી હતી.
હમ
પછી આ બોર છે એની પણ જાણ કરી, તો કાર્યકર્તાઓને કીધું કે કરી દેજો, પણ એ કેવા પૂરતું કે છે, બાકી તો બધું
હમ હમ હા, એટલે માત્ર વિકાસ ખાલી એમનો ચોપડા પર છે, બાકી અહીંયા ગામડોમાં વિકાસ નથી.
ચોપડા પર હા
આના માટે જ આપણે પરિવર્તન લાવવા માટે આપણે આમ આદમી પાર્ટીમાં જોડાઈ અને આપણા Chaitarbhai વસાવાને મજબૂત કરવાના છે અને આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં 100% આપણે પરિવર્તન લાવવાનું છે.
જોડાવાનું છે, સહકાર આપવાનો છે.
નહીં તો આ લોકો કોઈ પણ દિવસ સુધારવાના નથી, એમને તો માત્ર એમના જ વિકાસની પડેલી છે.
બરાબર.
તમે જોઈ શકો છો આ હાલત છે આ ગામડાઓની.
આ અંગ્રેજ સરકારનું, આ લોકો બધા અંગ્રેજ સરકારનું બિયારણ મૂકીને ગયા એ જ છે સાહેબ.
સાચી વાત છે, સાચી વાત છે. ગોરા અંગ્રેજો ગયા અને હવે કાળા અંગ્રેજો આવી ગયા.
સાચી વાત છે.
તો તમારી જેવા જે વડીલો છે એમને તો હું સલામ કરું છું કે આવી બધી બાબતો તમે નીડર રીતે ડર્યા વગર બહાર લાવીને તમે બોલો છો ત્યારે અમને ખબર પડે છે. આ સોશિયલ મીડિયાના માધ્યમથી અમે આ તમારા જે પ્રશ્ન છે એ ઉજાગર કરીશું અને 100% અમે તમારા માટે પૂરેપૂરા પ્રયત્ન કરીશું.
બરોબર. ચોક્કસ સાહેબ, અમને સહકાર આપતા રહેજો.
100% સહકાર મળશે તમને. ઓકે.